22 ડિસેમ્બરને ગણિત દિવસ તરીકે ઉજવાય છે. આ રાષ્ટ્રીય ગણિત દિવસ મનાવવાની તાત્કાલિક પ્રધાનમંત્રી શ્રી મનમોહન સિંઘે 26 ફેબ્રુઆરી 2012ના રોજ મદ્રાસ યુનિવર્સિટીમાં શ્રીનિવાસ રામાનુજમના જન્મની 125મી વર્ષગાંઠના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન જાહેરાત કરી હતી. ભારત માટે 22 ડિસેમ્બરનો દિવસ ખૂબ જ ગૌરવશાળી છે. રામાનુજમનું સંશોધન મુખ્યત્વે સંખ્યા, ગણિત, પૂર્ણાંકો, વિભાજન, મોડ્યુલર વિધેયો વગેરે પર હતા. 31 વર્ષના જીવનમાં રામાનુજને ગણિતને આપ્યું અને તેમના સૂચિતાર્થો શોધી કાઢ્યા અને એ બધું પચાવતા ગણિતજ્ઞોને એક સદીથી વધુ સમય લાગવાનો સંભવ છે તેવું કોઓર્ડિનેટર વણવીરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત વૈદિક ગણિતના તજજ્ઞ પ્રકાશભાઈ ચૌધરીએ પાયાની સંખ્યા, પૂરક સંખ્યા, એકાધિકેન પૂર્વંગની મદદથી સરવાળો, બાદબાકી અને ગુણાકાર ઝડપથી કેવી રીતે કરી શકાય તેની સમજ આપી હતી. આ કાર્યક્રમનું સંચાલન સાયન્સ કમ્યુનિકેટર દર્શનભાઈએ કર્યું હતું અને આભાર વિધિ દિલીપભાઈએ કરી હતી. મહેસાણા સરકારી બીએડ કોલેજના પ્રિન્સિપાલ તેમજ તજજ્ઞ ડૉક્ટર સુરેશભાઈ પરમાર દ્વારા આદર્શ વિદ્યાલયના પાટણના ધોરણ 9થી અને 10ના 280 વિદ્યાર્થીઓ સમક્ષ પઝલ અને કોયડા વિશે સમજ આપવામાં આવી હતી, જેવા કે જાદુઈ ચોરસ, બ્રહ્માનો ટાવર, પાલનો પિરામિડ, ચોરસમાં સમાયેલ ચોરસ, માઇન્ડ રીડર વગેરે જેવા કોયડા પર ભાર મૂક્યો હતો. ત્યારબાદ પુનાબા લોક વિજ્ઞાન કેન્દ્ર પાટણ સ્થળે રામાનુજનના જીવન પરની ડોક્યુમેન્ટરી video ફિલ્મ બતાવવામાં આવી હતી, જેમાં ધોરણ 8ના 125 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શ્રી કેવી પટેલ મેમોરિયલ હાઈસ્કૂલ પાટણના 12 વિદ્યાર્થીઓએ નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને 17 વિદ્યાર્થીઓ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ ગણિતજ્ઞ રામાનુજન દિવસની ઉજવણી કરી હતી. આ ઉજવણીમાં 200થી વધારે વિદ્યાર્થીઓ હાજર રહી વૈદિક ગણિતનો લાભ લીધો હતો. તજજ્ઞ અને વિદ્યાર્થીઓ વચ્ચે પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. પ્રથમ 3 ઇનામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને રોકડ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
22 ડિસેમ્બરને રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવવાની શરૂઆત ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ સાહેબે 26 ફેબ્રુઆરી 2012ના રોજ કરી હતી. ત્યારથી દરેક 22 ડિસેમ્બરે રામાનુજનના માનમાં રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. પુનાબા જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રામાનુજન જેવા દિવસની ઉજવણીમાં કેવી મેમોરિયલ પાટણ ખાતે સૌપ્રથમ વૈદિક ગણિતનો સેમિનાર રાખવામાં આવ્યો. ત્યારબાદ એક વક્તૃત્વ સ્પર્ધામાં યોજવામાં આવી અને તે પછી નિબંધ લેખનની સ્પર્ધા રાખવામાં આવેલી છે. તેવી રીતે આવતીકાલે 23 ડિસેમ્બરના રોજ જીવન કવન, ડૉક્ટર રામાનુજન વિશે જીવન કવનની ડોક્યુમેન્ટરી ફિલ્મ એ બતાવવામાં આવશે અને 26મી તારીખના રોજ એમના રામાનુજનને લગતા કોયડા અને પઝલ વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી અને આ દિવસની ઉજવણી કરી અને પુનાબા લોક વિજ્ઞાન કેન્દ્ર એને સાર્થક કરશે એવી હું આશા રાખું.